મારા પતિ આવશે. અને એ આમ બાયણો ખોલીને આમ મીટ માંડીને બેઠી હોય રાહ જોઈને. તો વૃત્રાસુર કે મારે એટલી તત્પરતા છે નાથ તમારા દર્શન કરવાને માટે થઈને. અને પછી તો આગળ સુંદર મજાનું છેલ્લા શ્લોકની અંદર વર્ણન કરે છે, સંસાર ચક્રે ભ્રમત સ્વકર્મભી. હે નાથ, આ સંસાર ચક્રની અંદર ભ્રમણ કરતા કરતા હે નાથ તમને ન ભૂલીએ, તમારો વિયોગ અમને ન થાય એવા અમને આશીર્વાદ આપો. અને પછી તો વૃત્રાસુરના પુનર્જન્મની કથા બતાવી, પુંસવનને મરુતોનો જન્મ એ કર્યો છે. અને પછી ત્યાં ષષ્ઠમ સ્કંદને વિરામ આપી સપ્તમ સ્કંદની અંદર ઉતય કામ વાસના ઉત્તય લીલા, એટલે કે વાસનાની લીલા એ ભગવાનના જમણા હાથની હથેળી છે. નૃસિંહ ભગવાન એમનું એ એ જ કથા તરફ આપણે આગળ વધીએ છીએ. આ બાજુ સુખદેવજી એ કહે છે પરીક્ષિતને, હિરણ્યકશ્યપુ એ પોતાના ભાઈનું વેર લેવા માટે થઈને એ બ્રહ્માજીનું તપ કરતો હતો. કોણ એમનો ભાઈ? તો બોલે હિરણ્યાક્ષ. હિરણ્યાક્ષને વરાહ ભગવાને ઉદ્ધાર કર્યો. પછી હિરણ્યકશ્યપુ જંગલની અંદર ગયો છે, બ્રહ્માજીનું તપ કરે છે, કયાધુ નારદ ઋષિના આશ્રમની અંદર જાય છે અને ત્યાં પ્રહલાદજીનો પ્રાગટ્ય થાય છે. અને આ બાજુ હિરણ્યકશ્યપુ બ્રહ્માજીને પ્રસન્ન કરે, પ્રસિદ્ધ વરદાન. કેવા કેવા વરદાન? કે રાત્રે ન મરું, દિવસે ન મરું, સંધ્યાના સમયે ન મરું, હે આવી રીતે વિભિન્ન વિભિન્ન અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, સુકાથી ન મરું, માણસ બ્રહ્મા દ્વારા નિર્મિત એક પણ પ્રકારની સૃષ્ટિથી ન મરું. ભગવાન કે ઓકે, તારે જે એગ્રીમેન્ટ કરવા હોય તું તારે કરી લે. અને પછી તો સુંદર મજાનું વરદાન લે અને આ બાજુ હિરણ્યકશ્યપુ આવે છે. અને પછી તો સુંદર મજાનું વર્ણન કરે, ભગવાનનું નામ લેવાનું બંધ કરાવી દે છે. અને આ બાજુ હિરણ્યકશ્યપુ અને પછી કયાધુ પણ આવે છે, લાદ અનુલાદ સંલાદ આથી આ બધા દીકરાઓને પોતાની જ બનાવેલી યુનિવર્સિટી કઈ? હિરણ્યકશ્યપુ વિશ્વવિદ્યાલય, આની અંદર ભણવા માટે મોકલે છે. એમના ગુરુજનો કોણ? શંડા અને મરકા, બંનેના ગુરુજનો હોય છે. અને ત્યારબાદ સુંદર મજાનું વર્ણન કરે છે. હિરણ્યકશ્યપુ પ્રહલાદજીને કહે છે કે ભગવાન નારાયણનું નામ તારે ન લેવું જોઈએ. શું કામ ન લેવું જોઈએ? કે નારાયણ તો કે હું જ છું નારાયણ, હે. અને કે પિતા પુત્ર બંને સંવાદ કરે છે, બહુ સરસ છે. એક શ્લોકની અંદર દર્શન કરીએ ને પછી ત્યાંથી આપણે કથા આગળ વધારીએ. તત્સાધુ મન્યે સુરવર્ય દેહિનામ. સુંદર મજાનું વર્ણન કરે છે પિતા અને પુત્ર એ બંને વર્ણન કરે. પછી તો પાઠશાળાની અંદર ભણવા માટે થઈને મોકલે છે. અને જેવો જ પાઠશાળાની અંદર ભણવા માટે મોકલે ને, ભણીને આવે થોડાક દિવસ પછી પ્રહલાદજી એટલે હિરણ્યકશ્યપુ પૂછે, દીકરા શું શીખડાયું? ત્યારે સુંદર મજાનું વર્ણન કરે, નવધા ભક્તિનું વર્ણન કરવા લાગ્યા છે. પ્રહલાદજી નવધા ભક્તિનું વર્ણન કરે, એમના ગુરુજનોને બોલાવે, તમે આને શું શીખડાવો છો? તો બોલે અમે તો આને એ જ શીખડાવી છીએ કે ભગવાનનું નામ ન લેવું જોઈએ ને, હિરણ્યકશ્યપુ જ આપણા ભગવાન છે ને.
એમના ગુરુજનોને કહે છે હાલો એક અવસર આપું છું, છ મહિના ભણાવી દ્યો, પછી વરી પાછું હું એમની પરીક્ષા કરવા આવીશ. એટલે વરી છ મહિના થાય એટલે વરી પાછા પ્રહલાદજીને બોલાવે, પ્રહલાદજી અહીંયા આવો, શું ભણાવ્યું? ત્યારે શું કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ શ્રવણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદન. નવધા ભક્તિઓનું વર્ણન કરવા લાગ્યા અને પછી તો સુંદર મજાનું વર્ણન કરી હિરણ્યકશ્યપુએ અનેક પ્રકારના સંકટો એ પ્રહલાદજી ઉપર મોકલા છે, પણ પ્રહલાદજીનો વાળે વાકો નથી થયો. પર્વત ઉપરથી ધક્કો મારે છે તો પણ પ્રહલાદ મારા નાથ કથા છે, પર્વત ઉપરથી પ્રહલાદને ધક્કો દીધો, પડ્યો ઈ કથા નથી, પડવા દીધો ઈ કથા ભાગવતમાં નથી. આ ક્યાં વચ્ચે ઘૂસી જાય છે? અરે મીરાને ઝેર દઈ દે છે રાણાજી, ઈ કથા છે. એ મીરાબાઈ એ પોતે ઝેરનો કટોરો હોઠે અડાડે છે એ કથા છે, પણ મીરાબાઈને ઝેર ચડે છે આ કથા નથી. આમ ક્યાં ઘૂસી જાય છે? કારણ કે આ મોરલીવાળાની સ્ટાઇલ છે ને મોરલીવાળાની સ્ટાઇલ છે. પ્રહલાદજી ઉપર અનેક પ્રકારના, અને જો ભાગવતમાં પ્રહલાદજી ઉપર હિરણ્યકશ્યપુએ આટલા બધા કષ્ટો નાખ્યા, પણ પ્રહલાદજીને હિરણ્યકશ્યપુ પ્રત્યે લેશ માત્ર પણ ઓલો ભાવ નથી આવ્યો. નહીતર વ્યાસ ભગવાન પોતાનો જન્મ કેમ થયો એ ભાગવતમાં લખ્યું છે, તો નો કે છોકરાના મનમાં આવી ગયું હતું, પણ આટલું કઈ પ્રહલાદજીને હિરણ્યકશ્યપ ઉપર જરાય ક્રોધ નથી આવ્યો. અને પછી તો સુંદર મજાનું વર્ણન કર્યું છે. એ જ પર્વત ઉપરથી ધક્કો મારે છે, નદીઓની અંદર પધરાવે છે, કેદખાનાની અંદર પધરાવે છે, આ બાજુ બધા સર્પોથી દંશ દેવડાવે છે, પણ જાકો રાખે સાઈયાને માર શકે ના કોઈ. અને પછી તો એક વખત સભાની અંદર બધા આવ્યા હતા અને જેવા જ બધા આવ્યા હતા અને બધાને પૂછે છે પ્રહલાદજીને કે ક્યાં છે તારા નારાયણ? ત્યારે પ્રહલાદજી કહે છે ચલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે, કે ક્યાં નથી મારો નારાયણ? બોલે આ થાંભલાની અંદર છે નારાયણ? કે હા મારો નારાયણ અહીંયા છે. અન્યત્ર પુરાણાંતરની અંદર એવી પણ કથા છે, થાંભલાને તપાવે છે, એ થાંભલાને તપાવે ને પ્રહલાદજીને કે થાંભલાને તું ભેટી જા. અને જેવા જ પ્રહલાદજી તો ભગવાનનું બાળક અને ભગવાન ઉપર દ્રઢ ભરોસો રાખનાર પ્રહલાદજી ભેટવા માટે જાય છે, પણ એ જ ધગધગતો જે તાપ થાંભલો હતો ને એની અંદર કીડીની લાઈન જોઈ છે. અને ત્યારે પ્રહલાદજીનો પોતાનો ભરોસો એ પાકો થઈ ગયો કે મારો નારાયણ આ કીડીને કાંઈ ન થવા દે તો મને કાંઈ ન થવા દે, એમ કરીને બથ ભરી લે છે થાંભલાને. અને પછી તો હિરણ્યકશ્યપ પ્રહલાદજીને એ પોતાની ગદા લઈ પ્રહાર કરે છે અને થાંભલો બરાબર ફાટી જાય છે. એની અંદરથી સ્વયં નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. બોલીએ નરસિંહ ભગવાન કી
જય.
ભજે વ્રજ કામંડનમ સમસ્ત પાપ ખંડનમ સમસ્ત ભક્ત રંજનમ સમસ્ત ચિત્ત ચોરકમ વિચગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગ રંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ.
પ્રવડમક ડમક દાદુર દ્રવિડમક નગત મોર મિલાર ગિરા તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા પ્રવડણ ઢણ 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 પ્રવડણ કડણ ગમૃગ રાજ હિડણ છલકત સિંહણ રામસને તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા ઘરર ઘરર ઘન ઘોર ગજે ઘરર ઘરર ઘન ઘોર ગજે.
સાવયો ઉમરા ભયો પત સાવયો જગ શીશ નયો હે. એ રાગી ભયો બડ ભાગી ભયો વિતરાગી ભયો વન જાઈ રહ્યો હે. એ માની ભયો પરમાની ભયો નિર્માની ભયો જસ વાહનયો હે. એ બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન ભયો તો કછુ ન ભયો હે, જો ન ભયો તો કછુ ન ભયો.
બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બની બેહાલા બનવાલા જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલ આએ નૈયાલા કૃષ્ણ કૃપાલા બંસી વાલા બનવારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે ગોકુળ આવો ગિરધારી.
અષાઢ ઉચારમ મેઘમનારમ, અષાઢ ઉચારમ મેઘમલારમ, બલિ બહારમ જલધારમ, દાદુર ડકારમ મયુર પુકારમ, તડિત તારમ વિસ્તારમ, નલય સંભારમ વ્યાસ અપારમ, નંદકુમારમ નિર્ખ્યારી. હે કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો
ગિરધારી રે ગોકુળ આવો ગિરધારી. અને વાદળ જોને વાદળ ચમકી મારા રુદાને વાલો સાંભળ્યો, એ જોને આવી અષાઢી બીજ.
વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ, રવિ હોત અસ્ત સંધ્યા કાલ. થર હરિય થંભ પરિયો દરાર, થર હરિય થંભ પરિયો દરાર. ભગવાન ગતિ ગાન ગહન રન હન ભવ રમન શમન ત્રૈતા પરત. ધર ધર ધરણ તન અવધ પટંતર, રામ રમાપતિ હૃદય લીએ તન, રામ રમાપતિ હૃદય લીએ.
અને પછી નરસિંહ હિરણ્યકશ્યપુએ બરાબર પોતાના ગદાથી એ પ્રહાર કર્યો છે થાંભલા ઉપર, અને થાંભલાની અંદરથી નૃસિંહ ભગવાન બરાબર પ્રગટ થયા છે. બોલીએ નરસિંહ ભગવાન.
ધર રર થમ ફટત ધર ધર હર ફર રર ફોર ભરમ હર ધર ધર મુખ વકર ભયંકર દેખ જર તેજ જરંતર કર કર જન યમર જમર ધર ઘર ડર ડર ટેક પ્રાણ દિયે. બટ થટ અસુરાણ પ્રગટ ઘટ ભંજન, વિકટ રૂપ નરસંગ ભણે વીર, વિકટ રૂપ નરસંગ ભણે.
ત્યાં જ બેસી જાઓ. બોલીએ નરસિંહ ભગવાન કી.
કડડ બ્રહ્માંડ ઇકીસા કડગટ અડડ અડડ દધિ જલ ઉછલે, ધડ ધડ ધર ધમક ધડડ ભય ભૂધર ખડડ મેરુ શિવ ધ્યાન ધર, તડ તડ સુરતન ધડક દુર અસુરા કડડ હાસ્ય અટ હાસ્ય કરે. ભટ તટ અસુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસંગ ભણે જીર વિકટ રૂપ નરસંગ ભણે જીર વિકટ રૂપ નરસંગ ભણે. લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ તાકી, અને વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યું, માંગતા ન રહ્યું કાંઈ બાકી. પછી દેવ સાપાળતા સઈ વિરંચી તણી દેવનો દેવ જગ જગાપે. એ પછી રથ બના કાગળ એક એવી ગતિ, જેનો ફેસલો નાથ નરસંગ આપે, એનો ફેસલો નાથ નરસંગ આપે. હડડ ઘડડમ બ્રહ્માંડ હલાય લડડમ ગડગડ ગજરમ ગજરમ ગણદા જજરે જળડમ જળડમ જગજ્વાલ કડકે ધનને કડડ કડકે ધનની કડડમ કડડમ હડડમ મુખનાદ ગગન તારે. પરમે હર પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીરે કામ પ્રજારણ નાચ કરે.
નારાયણ નારાયણ નૃસિંહ નારાયણ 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 નૃસિંહ નારાયણ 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 નૃસિંહ નારાયણ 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 નૃસિંહ નારાયણ નારાયણ નરસિંહ નારાયણ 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 નરસિંહ નારાયણ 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 ભક્ત નારાયણ નારાયણ નારાયણ.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ ચિદાકાશમાકાશવાસં ભજ નિરાકાર ઓંકાર મૂલમ તુર્યમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલ ગુણાકાર સંસાર પારમ નતો તુષારાદ્રિ સંકાશ ગૌરમ ગભીરમ મનોભૂત કોટિ પ્રભાસ શરીર પુરન્મૌલિ કલ્લોલિની ચારુ લસત બાલ બાલેન્દુ કંઠે ભુજંગા લસત બાલ બાલેન્દુ કંઠે ભુજંગા.
બોલીએ નરસિંહ ભગવાન. બંને ભગવાન.